હેલો, મુરગી ધોવાઈ ગઈ છે મુનાભાઈ સરપંચ. જો આ અમારા હા હા સાચું હો ભાઈ.
હું આવી ગયો છું ટોપિયું લઈને. જો આવી ગયો ને કટીવાળો દઈને.
જો આ સ્પેશિયલ મુનાભાઈ ના છે આ બે લેગ પીસ. અહીંયા અહીંયા દેખાડો ભાઈ. આ મુનાભાઈ લેગ પીસ સિવાય ખાતા નથી. આ અમારા સંજયભાઈ ડુંગળી મોળે છે. બે શબ્દો કાંક કયો તમે.
ખરેખર આ આ ખરેખર પાલટીનું મહત્વ એવું છે કે આ તો જેના માટે જાણવા જેવું હોય ને એના માટે ખરેખર નુકસાનીના કામમાં પાલટીઓ ચાલુ છે.
હા હા હા, તો આ બે મરદ કહેવાય ને.
મરદ જ કહેવાય ને.
કેટલા તૂટ્યા?
એ ગયા મહિને તો એને હાવ એમ ટકો જ થઈ ગયો સમજી લ્યો ને. હવે આ મહિને કંઈક પાછા ઉગે તો.
આ ડુંગળી હરખી કાપે છે કે?
એ ડુંગળી હવે આમાં નહીં કપાય તો કપાઈ જાય, અંદર ગયા પછી બધું એમાં પૂરું જ હોય.
હા હા, અમારા મુનાભાઈ અહીંયા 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 કરો કેમેરો. અમારા મુનાભાઈ ડુંગળી નાખી જોયું? ઘટે તો જિંદગી જ ઘટે, બાકી હા છેલ્લે હાટકાટ વચ્ચે મુરગી તો ખાઈ જશું ને.
મુરગી વધે પેલે ખાતે ખાતે મુરગી વધે તે દીના વધી.
હા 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 હા,
જવાનીના જોશમાં કોઈ કરશો ના પ્રેમ.
આ લેગ પીસ છે એ કોના છે?
એ લેગ પીસ આપણો બે બે આમાં કોઈ નજર કરે ને તો ખરેખર આડાઅવરા ફાયરિંગ થાય.
એક કે બે? હા, નો હોય.
હા યાર, આમાં નજર ના થાય.
ત્રણ ત્રણ છે હો, ત્રણ છે.
કપાવા ટાણે અહીંયા પડદા આડા બાંધ્યા હતા.
નો
એમને એમ થાય ભાઈ લેગ પીસ.
હા એમ
અને ભાઈ આની જે જમાવટ છે ને, આની જે જમાવટ છે ને એ તમારા સારું, એ તમારા સારું.
જો ત્રીજો ત્રીજો આવ્યો એમ.
કેમ કે તમે હમણાં કેદુત ના પડતર છો ને, એટલે એ સારું થઈને ભાવનગર હોય તો તમારે
હા હા, પણ તમે મને મને તો આપતા જ નથી કે લેગ પીસ.
નહીં આજ આપો એટલે તમારે સાંજના ક્યાંક ને ક્યાંક પાલટી બીજે ગોઠવવાની.
ન હોય, ઉડે તો દા.
હા ખરે. હા
સંજયભાઈ બટેટા છીલો છો?
બટેટા સીલી,
બટેટા કોણ ખાય છે?
બટેટા અમે બધા ખાય.
ઇલિયાસ રહેમાન
બટેટા વધારે મેં જ ખાઉં છું. સંજયભાઈ તમે હું બટેટા છીલો છો?
બટાટા સિલુભાઈ, હવે આ એક તો કેટલા રૂપિયા તૂટ્યો ને હવે પાછા મોરી મોરીને થાકી રહ્યા. ત્રણ હજાર નો માલ લીધો તો
એ ન હોય.
તો તો હાવ ટકો થઈ જાય હવાર.
હું પછી
ગટા ગટા કરી દીધા. આમાં જો ભાગ્ય તો ભૂમિકા લાજે, ઉભીએ તો અમારી ફાટે. બે મહિનાની શરતમાં કામ રાખ્યું. પેલા મહિને ચાલી ગયા, આ મહિને લગભગ એસી જાહે વરસાદ થયો તે.
હા,
તો હવે આ કરવું પડશે, સરપંચનું માનવું પડશે. હજી એક અમારા બીજા સરપંચ આવે વાળા, તો ભગાભાઈ આવે ગુમલી વાળા.
કયા ગામથી? હા હા, ઓલા ભગા ભાઈ તો નહીં ને?
ઈ કે હવે અમે ઉછીના દેહું બે જણા કે હવે રોડવિયામાં લીંબુ મોરું.
હા. ને ગાઈસ, અમારો બ્લોગ હજી ચાલુ જ છે, બન્યા રહેજો, હજી તમને આગળ બહુ મજા આવશે. જો અમારા મુનાભાઈ હળદરનો ટેસ્ટ નાખી રહ્યા છે. મુનાભાઈ એક નંબર બનશે કે
બને જ ને. જો ને તમે ઉપરથી બધું કાચે કાચું જાય, આવ્યું ત્યાં જ જાય.
ન હોય?
હું નાખો છો તમે? હે મુનાભાઈ, હું નાખો છો?
આ સ્માઇલ પકડાવાનું સાધન છે.
ઓહો હો.
આમાં સ્માઇલ પકડાય, પછી આ સ્માઇલ પકડાણી હોય ને
હા,
આવે ભગા ભાઈ આવે,
હા
એની જે જમાવટ થાય ને.
જરીક વિડીયો એમડા લઈ જાઓ. જરીક
હા, અમારા સરપંચ આવી રહ્યા છે ભગાભાઈ. Welcome છે, તમારું સ્વાગત છે ભગાભાઈ. ઝપટથી આવો થોડાક, કે હજી ખાધું નથી એટલે. કેમ છો ભગાભાઈ? બેઠો બેઠો અહીંયા બેઠો. શું છે, પાર્ટીમાં આવ્યા તમે?
પાલટી હો ભાઈ.
તમને કોઈ મુનાભાઈ સરપંચે ફોન કર્યો હતો?
ઢાંકણું દઈ દો.
આવો ભગીરથભાઈ આવો, પધારો, welcome, ધન્યવાદ ખૂબ ખૂબ. તમે અમારા આંગણે પવિત્ર પગલા કર્યા એના માટે થઈને તમને તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
કેમ કરીને મેં ગોત લીધું હે? બીજો અજાણ્યા માણસ છે ને, મોબાઈલ તમારો બંધ.
કેમ કે આ આપણે સમજી લો સિટી રહ્યો ને એટલે આમાં ટ્રાફિક બહુ એટલે જડે નહીં.
એ થોડેક આવ્યો ને મેં કીધું કે જરા હાવજુ હાબા ભેટશે તો ક્યાં જાય?
હા, આજુ
હાવો જુદી. હવે તમે આવા માથા ભારે છો ને તમે આવો જુદી બીવો
તો જોયેલ નહીં ને ભાઈ કોઈ દી.
ભાઈ તું નંબર દઈ દે અમારે.
ન હોય. હવે ભાઈ મુનાભાઈ, આ તમારા ભાઈબંધ તો હાવજથી બીવે છે.
અરે યાર જાઉં ને એની પાસે, જો કઈ આ હું ના કરાય, ના કરાય, ઈ ના કરાય, ઈ ના કરાય.
એ ભાઈ સંધા બાપુ લે ભાઈ, જરીક પાણી દીકરો
આવતથી બે હે.
હા, તમારા મિત્ર છે ને હાવજથી બીવે તો તો
અરે યાર, સંત દેખીને નમન કરીએ ને ઝપટ નમાવીએ શીશ. એક ગુના તો ક્યાં લાખો ગુના બક્ષિસ કરી દીધા હોય પછી હવજથી બીવા ના હોય.
ઓલો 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 ડાયલોગ કહી દો, ભાગે તો.
ગુના બાપ માફ કરી દીધા હોય. ભાગે ભાગું તો મારી ભૂમિકા લાજે, ના ભાગું તો મારે ઉભે ઉભે ફાટે. માંથી પિચકારીમાં અહીંયા તેને પૂગે, નકર પૂગે.
મારે ભાઈ કવરેજ જોરદાર છે.
મારે એરટેલ
હો
મારો ને
તો નહીં આવ્યો હોય, મારામાં આવ્યો તો ફોન,
નહીં, ત્રણ ચાર ટ્રાય કર્યું.
ફરતું નાખ.
જો લીંબુ નીચેયું છે મુનાભાઈએ. હવે આમાં સ્વાદ આવી આખો અલગ જ આવશે.
એનો ટેસ્ટ જ અલગ થાય.
એમ તમે પેલા રસોઈયા હતા કે?
હા, હું રસોઈયો તો નતો, પણ આ બધેમાં ચીટિંગ કરી કરીને જેના ને તેના ભેગો ફરી ફરી અને રસોઈયો થઈ ગયો. ઠામ ઉટકવા ઠામ ઉટકવા કરતા આ કરવું સારું નહીં.
આ આ અમારા મુનાભાઈની લાઈફ છે એન્જોય વાળી.
પાણી નાખું,
બ્લોગમાં બન્યા રહેજો, હજી ફૂલ મજા આવશે.
પાણી નાખું નાખું.
ભાગું તો ભૂમિકા.
હાલો જો,
ઓલું વાડીએ કર્યું ના કરતા આ તો જબરજસ્ત ઠેકાણું.
આ મુરગી દાજી નો જાય એટલે આ ગામડાની સ્ટાઇલ છે દેશી. પાણી નાખી દો તમે ઉપર.
હા, એટલે એને ઉપરથી એને ટાઢક રહીએ ને નીચેથી એને ગરમાટો, અને જે નીચેથી ગરમાટો મળતો હોય ને ઉપર ટાઢક થતી હોય ને એના જેવી તો જમાવટ જ ક્યાંય નથી.
આ હા હા હા, ન હોય.
તો યાર
આ ભગાભાઈ તમારા મિત્ર કાંઈ બોલતા નથી.
એને થોડુંક આજે એના ઘરના ના પાડી, ઓછું બોલજો.
ન હોય.
હા,
વિડીયો બનાવો. હાલો, હું સંપલા પહેરીને રોટલા લેતો આવું.
કેમ લાગે છે મુનાભાઈ, તમારી ટાંગ પાકી?
એ આગળ ટાંગ તો ઠીક, પણ ટાંગની માએ પાકી જાય, દહીંને પકવવાનું.
હાલો, બીજું કોઈ નથી લેવાનું?
ન હોય.
હા, એમાં ટાંગની માએ ભેગી
બે ઠેલી
સ્વાદ તો એક નંબર આવે છે.
આવે ને.
હવે હું નાખશો?
હવે આ કોકોનટ ઓઇલ.
ઓહો, શિયાળાનું જામી જાય પણ કેમ નથી જામતું?
હા, કોકોનટ ના જમે ને.
હા, સિંગ તેલ,
પેલા આ મૂકી દો, ઓલે સગડી ઉપર મૂક્યું
સિંગ તેલ લાગે.
કોકોનટ, કાજુનું કોકોનટનું મિક્સ.
હા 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 કાંઈ વાંધો નહીં ભાઈ, એ તમે રસોઈયાને શિખામણ ન દ્યો.
મને ભાઈ અડધો કિલો છે હો. હા,
વાહ મુનાભાઈ વાહ. આ તેલ જોઈને કોઈનું યાદ આવે છે તમને નામ?
તેલ જોઈને તેલની ધાર જોઈ પછી યાદ આવી. તેલ જોયા પછી તો તેલ તો તેલ જ હોય, પણ એની ધાર જોઈને પછી ઘણું યાદ આવ્યું કે ગજનો ફુવારો કોઈનો સગો થાય.
હા, ન થાય
તેલ જો, તેલની ધાર જોવું.
એ ભાઈ.
એ ધાર જોયા પછી ફુવારો કોઈનો સગો ના થાય, સમજ્યા?
હા હા, એ મુનાભાઈ એક નંબર ખુશ્બુ આવે છે હો ભાઈ,
મને મને પકડી દઉં. હમ.
તમારા હાથમાં જાદુ છે.
ખુશ્બુની તો દુનિયા છે અને દુનિયામાં ખુશ્બુ છે.
હાથમાં જાદુ નથી ને, હાથમાં કડા છે.
હા હા,
હા, કડા છે, કડા કડા.
એમ તમારા હાથમાં શું છે?
તેલ તેલ લેવા ગયો તો,
એ તેલ લેવા ગયા તો ક્યાં ગયા તો તેલ લેવા.
તેલ લેવા ગયો તો.
તમારા ઘરના કહીશ ને તેલ લેવા આજ લઈ આવો.
ના ના, અમારે ઘરે તો નથી કઈ ઘટતું, પણ હવે અહીં સરપંચની ભેગા હોય, સરપંચ કે તેલ લઈ આવ્યો, તેલ લેવા ગયો.
હા હા
પાછા અમારે ત્રણ ચાર સરપંચ છે, ઘુમલીવાળા સાહેબ છે સરપંચ સાહેબ.
હા હા, એટલે બોલાવાય નહીં.
તો હવે એ કે તો કરવું પડે, લાકડા કાઢીએ, લાકડા કાઢવા તેલ લેવા, તો આ તેલ લઈ આવ્યો, નાખ્યું છે પાછું સરપંચ સાહેબને.
હવે હવે એને કે હવે સરપંચ આગળ ઠામ વિસરવાનું કીધું એટલે એમાં ડખો થાય,
હવે આગળ સરપંચ સાહેબ કે, ઘુમલીવાળા સરપંચ સાહેબ કહે કે ઠામ ધોઈ આવો, મુનાભાઈ કહે કે ભાઈ આને નૂસ ગાભો માર, તો આ બધું કરવું પડશે.
પટો લપ થાય.
ઇલિયસભાઈ,
આમાં મેં વાત સાંભળી, તમારો મગજ એ ઘડીકનો છે.
મારો મગજ ઘડીક નો છે, પણ હવે બોલાય એમ નથી, કેમ કે અમે સરપંચ છે,
હા હા, ગામમાં રહેવાનો દે.
ખોટો આગળ લપ થાય
હા હા
એ આમાં ઈ નથી, ઈ સંબંધ જ નહીં કરવાનો.
ને ખોટા ઘા કરી લે, પછી કઈ થાય
હા હા.
વડીલ રહ્યા ને, વડીલ રહ્યા.
નહીં, વડીલ રહ્યા, અમારાથી કઈ બોલાય નહીં.
વડીલ એમ
તમે મુનાભાઈ સરપંચ છો, તમે વાત સાંભળીશ કોઈ દી તમે એનો ગેરલાભ નહોતો લીધો
કોઈ દી લઉં નહીં, કોઈનો ના લઉં ભાઈ, હું ગેરલો હું એવો માણસ જ નથી.
હે ને? હા હા
ભગાભાઈ મુરો દીધો લાય ના દીધો
આ તો ફૂલ હે ગુલાબ કા, ગાડી હે ગરીબ કી.
હા હા
ફૂલ હે ગુલાબ કા, ગાડી હે ગરીબ કી, જરા સાઈડ તો દીજીએ.
હા. અરે અમારે મુનાભાઈ સરપંચ.
હા, એટલે સાઈડ એ સાઈડ લેવા માટે થઈ અને ગરીબની ગાડી લઈને નીકળીએ.
હા હા હા, આમાં ખુશ્બુ તો એક નંબર આવે છે હો ભાઈ.
આ ખુશ્બુની તો દુનિયા છે ને, દુનિયામાં ખુશ્બુ છે,
તમારી ટાંગ ઓગળી નથી ગઈ ને?
નહીં.
એમાં કઈ ના ઉગડે.
હા ઓ ભાઈ,
એ બધું આયુર્વેદિક થઈ જાય હમણાં, ઔષધિ.
એમ? હા હા હા
આ કોઈ બીમાર માણસને ખવડાવ્યો ભેગો તરત હાલતો થઈ જાય ને દરિયે બે ચાપખી મારે જાય. તો યાર
ગાઈસ, હજી બ્લોગમાં બન્યા રહેજો, હજી આગળ ઘણું બધું તમને દેખાડવાનું બાકી છે. Thank you. નાખો છો?
આ લાલ મિરચી
હા હા, પેટમાં બળશે નહીં ને?
ના, આયુર્વેદિક મરચા ઘરના, કાશ્મીર કાશ્મીર કાશ્મીરી મરચા અહીંયા થાય ભાઈ.
ઘરના ન હોય.
હા, આમ તો જો કલર.
બસ બસ મુનાભાઈ, આ પછી નહીં ખવાય.
અરે ના ખવાય શું એમાં? ઊભા તો રહ્યો, હું જોઈ લઉં જરા.
હા હા હા, એ હા અચ્છું હો ભાઈ મુનાભાઈ, ખુશ્બુ આવી મરચાની તે હો ભાઈ.
હમ અરે ખાઈ પસ્તાય ના ખાઈ પસ્તાય, બાકી બધા લલચાય.
હા હા હા, ઘટે તો જિંદગી જ તે. બાકી ટાંગમાં તમે એક ટાંગ કેમ બહાર કાઢી લીધી છે?
એ ટાંગને છે ને એમાં વિધિ કરવાની બાકી રહી ગઈ હતી.
ઓહો, કીધી કાંક નડતું હશે ને.
હમ
ઓ મુનાભાઈ, આ ગાંડા નથી થયા ને તમે?
હવે આને જમાવટ જ કરવા નહીં છે આજ.
ન હોય, આ બહુ વધી ગયું હો.
હા ખરેખર. અરે વધેલું જ હંમેશા ઘટે તો યાર, વધેલું હોય ને એ અમુક સમય થાય પછી ઘટે, અને જે ઘટેલું હોય ને એ અમુક સમય થાય ને પછી બહુ મોટું થાય.
ન હોય. હા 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 હા, મને તો જોઈને કાંક થાય છે યાર. ન હોય.
હા યાર,
હાલો, કાંઈ વાંધો નહીં ગાઈસ, બન્યા રહેજો અમારી સાથે, હજી ઘણી બધી બ્લોકમાં બાકી છે. Thank you. Munabhai, શું કરો છો તમે?
બધાને જમવાનું પીરસું છું.
એમ
હમ જમવાનું તો દેવું જોશે ને બધાને ભાઈ.
તો આ બધું ઈમાનદારીથી બધાને હરખે હરખું
અરે એમાં માપ તો લો, એના એના એક એક ઠામ લઈને એને કાંટા ઉપર ચડાવવાનું છું.
ન હોય
એમાં એક ગ્રામ વધે નહીં ને એક ગ્રામ ઘટે નહીં.
એમ? આ બધામાં પાછું તેલે તમે વ્યવસ્થિત જ નાખો છો,
બધું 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 હો ભાઈ,
કોઈને કાંઈ ઘટવું જ ન જોવે ને.
માપ તોલ સિવાય કઈ થાય ભાઈ?
હવે ઓલું તો નાખો
એ આગળી ના પડે ને ભાઈ, એનો ટાઈમ આવે તો અહીંયા પડે ભાઈ.
પેલા મસાલો હે ને. એ ભાઈ તમે બોલોમાં કોઈ.
ટાઈમ ઉપર જ આ બધું પડતું હોય સમજ્યા.
હા હા, તમારા લેગ પીસ દેખાય છે અહીંથી આગેથી
લેગ પીસ તો આપણા જ છે ને. અને લેગ લેગ પીસથી જ જે કંઈ પણ જમાવટું થાય ને, આવી ક્યાંય જમાવટ જ
કોઈ. હા, એમાં કોઈક લેગ પીસ માંગશે તો એમાં શું થાય?
તો એમાં ધબધબાટી થાય.
ન હોય.
હા યાર, ધબધબાટી એટલે ધબધબાટી જ થાય.
રાણો રાણાની રીતે ને ભાણો ભાણાની રીતે. તમારો ઇન્સાફ મને ગમ્યો હો ભાઈ, કોઈ હારે તમે બેઈમાની નથી કરતા.
કરવાની જ નહીં હો જિંદગીમાં. જીવું ત્યાં સુધી તો નહીં કરવું, પણ મારા બે છોકરા છે એને કહી દે કે આપણે બે માનીનો તો પૈસો ઘરે નહીં ને બે માનીનું ખાવાનું ઘરે નહીં.
હા, આ સંજયભાઈ બહુ રોલ કરે છે એવી વાત મળીશ કે એ સાચો માણસ છે
કોણ? એ સંજયભાઈ અમારા વફાદાર ભાઈ છે.
એમ? હા, લેગ પીસ તો તમારો જ લાગે હો, સમજી ગયો મેં તાજ તે.
ખત लिखता हूँ खून से शायर मत समझना, तेरे प्यार में पागल हूँ लेकिन भिखारी मत।
વાહ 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 દોસ્ત વાહ. આવો ને આવો હજી બ્લોગ બન્યો રહેશે, તમે બ્લોગમાં બન્યા રહેજો, હજી ઘણું બધું દેખાડવાનું બાકી છે મારા કલેજા.
હરી તારા નામ છે હજાર, ક્યાં નામે લખું કંકોતરી.
સાહ નહીં.
હરી. એ છતને ઘરે અછત બેન બેસવાને જાય, ઉઠો છત બેન અમારા આંગણા લજાઓ માં.
લીંબુ લઈ લે, ડુંગળી લઈ લે.
હરી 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 તારા હરી તારા નામ છે હજાર, પણ હરીના ઘરે રોટલો, એના ઘરે ઓટલો ને એનો ટુકડો, ઈ હરી એને ઢુકડો.
વાહ ભાઈ વાહ, કેમ ભાઈ?
અરે દબાવીએ હવે, સરપંચ સાહેબ ભજન ગાઈશ
હા હા,
ને જો હવે સરપંચ સાહેબે શાક બનાવ્યું
તમારું કેવું શું છે, કેમ બન્યું શાક?
મસ્ત.
તમારું સંજયભાઈ, તમારું કેવું શું છે?
અરે કઈ ઘટે નહીં.
હો સંજયભાઈ,
એક નંબર, એક નંબર.
આ મારા સરપંચ અલગ બેઠા છે બધાથી.
અરે ભલા માણા, હું તો બારવટીયો હતો એમ, બારવટીયો હતો.
હા
મેં મારી માને પણ કહ્યું હતું કા મારે બાવો બનવું ને કા બારવટીયો બનવું.
એમ, હા તો શું બન્યા
ખાલી પૂછ લેજો.
તો સાંભળો, તો ઓમકારેશ્વર આજોઠાની માથે જગ્યા છે ને, ત્યાં બાપુ હતા.
દિલેશભાઈ તમે પગ ના ઉપાડતા, રેતી પર છે શાકમાં તમારા.
એ બધું જવા દ્યો. આ મુનાભાઈનું શાક કેમ બન્યું?
શાક મસ્ત, એક નંબર.
કાંઈ ઘટે? છાશ બાશ બધું આવી ગયું ને?
બધું બધું બધું.
જો ગાઈસ, અમારી આ ગામડાની પાર્ટી ચાલુ છે. જો આ મારું શાક છે.
એ કોઈ નહીં ખાય.
મને મુનાભાઈ આખી મોટી ટાંગ આપી દીધી છે.
આ બેન સોદામાં ગામમાં જઈને કે મને
હવે હા, એ મુનાભાઈ મોજે મોજ હો ભાઈ.
હા, આમાં જમાવટ જ હોય ભાઈ, જમાવટ જ.
હા
દરબારુ ક્ષત્રિય સમાજને જે કંઈ પણ આયોજન હોય ને એમાં કોઈથી મેખ જ ના મળે.
વાહ દોસ્ત વાહ, આખી અમારા મુનાભાઈની મોજ છે ભાઈ. જો તમે બધાય દાબવા મળ્યા છે. બ્લોગમાં બન્યા રહેજો, હજી મારે ચાલુ કરવાનું બાકી છે મારા. વાહ મુનાભાઈ વાહ, લીલી ડુંગળી, આ હા હા હા, ટાંગળી ઘટે તો જિંદગી જ ઘટે. વાહ મારા કલેજા વાહ, મુનાભાઈના રાજમાં મોજ જ કરવાની થાય છે, કાંઈ ઘટે નહીં મારા કલેજા. હવે મેં ખાઈ નાખું એક, મને તમે ટાંગ આપી છે. હા મોજ, હા મુનાભાઈની મોજ, ધોવાણા નીકળે.
રોટલો.
ઘટે તો જિંદગી જ ઘટે. બ્લોકમાં બન્યા રહેજો, હજી ઘણું બધું દેખાડવાનું બાકી છે.